કેન્દ્ર સરકારની ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ આ સ્કીમનો લાભ લેવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ હેઠળ પોતાનું મૂકી શકે છે સોનું, જેમાં જે તે વ્યક્તિ કે સંસ્થા સોના ઉપર વ્યાજ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ભરપૂર રીતે લઈ રહ્યું છે. અંબાજી મંદિર ટ્રસ્ટે bank ઓફ બરોડામાં એકસો પંચોતેર કિલો સોનું ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં મૂક્યું છે, જેની આજની કિંમત અનુસાર એકસો બાવીસ કરોડથી વધુ થાય છે. ઉલ્લેખનીય છે કે અંબાજી મંદિરમાં ઓગણીસો સાહીઠથી વિવિધ માઈ ભક્તોએ દાનમાં આપેલું સોનું એકત્રિત કરાયું હતું, જેને ઓગાળી તેની લગડી બનાવી જમા કરાવવામાં આવે છે. જેમાં આ યોજના હેઠળ સોના પર વ્યાજ મળે છે, જે રકમ મંદિર ટ્રસ્ટ અંબાજી દર્શને આવતા શ્રદ્ધાળુઓની સુખ સુવિધા માટે ખર્ચ કરે છે.
માઈ ભક્તો દ્વારા અંબે માના ચરણોમાં જે ભેટ સ્વરૂપે સોનું દાગીના સ્વરૂપે અથવા તો એ સ્વરૂપે અલગ સ્વરૂપે ચડા દાગીના સ્વરૂપે ચડાવવામાં આવે છે કે લગડી સ્વરૂપે આપવામાં આવે છે ભેટ, એ સોનું દર વર્ષે આપણે એનું ઓડિટ કરાવી, વેલ્યુએશન કરાવી અને બાદમાં એની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં એનું ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકીએ છીએ. આ પરંપરા છે આપણે ત્યાં. હમણાં બાવીસ ત્રેવીસમાં આવેલું સાડા ચાર કિલો જે સોનું છે એની વેલ્યુએશનને બધું પ્રક્રિયા પતાવી અને આપણે લાસ્ટ વીકમાં તો બે દિવસ બે ત્રણ દિવસ પહેલાં આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં, bank ઓફ બરોડામાં આપણે એને જીએમએસ ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકેલ છે. એના કારણે આપણે એના જે સ્કીમ છે એમાં એ જે સોનું મૂકીએ એના પર આપણને ઇન્ટરેસ્ટ મળતું હોય છે મંદિર ટ્રસ્ટને, જે મંદિરના વિકાસ કાર્યમાં ઉપયોગ ઉપયોગી થાય છે અને આપણું સોનું અકબંધ રહે છે અને અને સોનાનો જે ભાવ તફાવત હોય ભવિષ્યમાં એ પણ આપણને પાકતી મુદતે મળી શકે મળતો હોય છે. તો આ રીતે બેવડો લાભ થતો હોય છે. એટલે આપણે આ માનનીય કલેક્ટર સાહેબની સંમતિ લઈ, ટ્રસ્ટની સંમતિ લઈ, ચેરમેન સાહેબની સંમતિ લઈ અને આ રીતે આપણે કરીએ છીએ. મંદિર ટ્રસ્ટમાં આપણે કુલ આજ આ પહેલાં આપણે એકસો એકોતેર કિલો જેટલું gold આપણે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં મૂકેલું છે અને આ બીજું ચાર કિલો એટલે એકસો પંચોતેર કિલો આસપાસ સોનું આપણું અત્યારે બેંકમાં, રાષ્ટ્રીયકૃત બેંકમાં આ સ્કીમમાં પડેલું છે. એનું વ્યાજ આપણને દર વર્ષે મળે છે અને જેમ સમય થાય આપણે રિન્યૂ કરીએ છીએ. ચાંદીમાં, ગો સિલ્વરમાં આપણી પાસે લગભગ, આપણે સિલ્વરનું હજી મોનેટાઇઝેશન કરાવ્યું નથી, પણ લગભગ પંચાવનસોથી છ હજાર કિલો ચાંદી આપણી પાસે અત્યારે છે અને ઓન એના રેકર્ડ ઉપર અને ભૌતિક જથ્થો ટૂંક સમયમાં આપણે એનું વેલ્યુએશન કરાવી અને આપણે એનું આગળનું કામ આપણે કરવાના છીએ અને એ કામ લગભગ પંદરેક દિવસમાં આપણે પૂર્ણ કરીશું.
કેન્દ્ર સરકારની ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પણ આ સ્કીમનો લાભ લેવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમ હેઠળ પોતાનું મૂકી શકે છે સોનું, જેમાં જે તે વ્યક્તિ કે સંસ્થા સોના ઉપર વ્યાજ આપવામાં આવે છે. આ યોજનાનો લાભ અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ ભરપૂર રીતે લઈ રહ્યું છે.
Ambaji મંદિર ટ્રસ્ટે bank ઓફ બરોડામાં એકસો પંચોતેર કિલો સોનું ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં મૂક્યું છે, જેની આજની કિંમત અનુસાર એકસો બાવીસ કરોડથી વધુ થાય છે. ઉલ્લેખનીય છે કે AMBAJI મંદિરમાં ઓગણીસો સાહીઠથી વિવિધ માઈ ભક્તોએ દાનમાં આપેલું સોનું એકત્રિત કરાયું હતું, જેને ઓગાળી તેની લગડી બનાવી જમા કરાવવામાં આવે છે. જેમાં આ યોજના હેઠળ સોના પર વ્યાજ મળે છે, જે રકમ મંદિર ટ્રસ્ટ AMBAJI દર્શને આવતા શ્રદ્ધાળુઓની સુખ સુવિધા માટે ખર્ચ કરે છે.
માઈ ભક્તો દ્વારા અંબે માના ચરણોમાં જે ભેટ સ્વરૂપે સોનું દાગીના સ્વરૂપે અથવા તો એ સ્વરૂપે અલગ સ્વરૂપે ચડા દાગીના સ્વરૂપે ચડાવવામાં આવે છે કે લગડી સ્વરૂપે આપવામાં આવે છે ભેટ, એ સોનું દર વર્ષે આપણે એનું ઓડિટ કરાવી, વેલ્યુએશન કરાવી અને બાદમાં એની શુદ્ધતાની ખાતરી કર્યા બાદ આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં એનું ગોલ્ડ મોનેટાઈઝેશન સ્કીમમાં આપણે એને મૂકીએ છીએ. આ પરંપરા છે આપણે ત્યાં. હમણાં બાવીસ ત્રેવીસમાં આવેલું સાડા ચાર કિલો જે સોનું છે એની વેલ્યુએશનને બધું પ્રક્રિયા પતાવી અને આપણે લાસ્ટ વીકમાં તો બે દિવસ બે ત્રણ દિવસ પહેલાં આપણે એને રાષ્ટ્રીયકૃત બેંકમાં, bank ઓફ બરોડામાં આપણે એને જીએમએસ ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં આપણે એને મૂકેલ છે. એના કારણે આપણે એના જે સ્કીમ છે એમાં એ જે સોનું મૂકીએ એના પર આપણને ઇન્ટરેસ્ટ મળતું હોય છે મંદિર ટ્રસ્ટને, જે મંદિરના વિકાસ કાર્યમાં ઉપયોગ ઉપયોગી થાય છે અને આપણું સોનું અકબંધ રહે છે અને અને સોનાનો જે ભાવ તફાવત હોય ભવિષ્યમાં એ પણ આપણને પાકતી મુદતે મળી શકે મળતો હોય છે. તો આ રીતે બેવડો લાભ થતો હોય છે. એટલે આપણે આ માનનીય કલેક્ટર સાહેબની સંમતિ લઈ, ટ્રસ્ટની સંમતિ લઈ, ચેરમેન સાહેબની સંમતિ લઈ અને આ રીતે આપણે કરીએ છીએ. મંદિર ટ્રસ્ટમાં આપણે કુલ આજ આ પહેલાં આપણે એકસો એકોતેર કિલો જેટલું gold આપણે ગોલ્ડ મોનેટાઇઝેશન સ્કીમમાં મૂકેલું છે અને આ બીજું ચાર કિલો એટલે એકસો પંચોતેર કિલો આસપાસ સોનું આપણું અત્યારે બેંકમાં, રાષ્ટ્રીયકૃત બેંકમાં આ સ્કીમમાં પડેલું છે. એનું વ્યાજ આપણને દર વર્ષે મળે છે અને જેમ સમય થાય આપણે રિન્યૂ કરીએ છીએ. ચાંદીમાં, ગો સિલ્વરમાં આપણી પાસે લગભગ, આપણે સિલ્વરનું હજી મોનેટાઇઝેશન કરાવ્યું નથી, પણ લગભગ પંચાવનસોથી છ હજાર કિલો ચાંદી આપણી પાસે અત્યારે છે અને ઓન રેકોર્ડ, એના રેકોર્ડ ઉપર અને ભૌતિક જથ્થો ટૂંક સમયમાં આપણે એનું વેલ્યુએશન કરાવી અને આપણે એનું આગળનું કામ આપણે કરવાના છીએ અને એ કામ લગભગ પંદરેક દિવસમાં આપણે પૂર્ણ કરીશું.